નમસ્કાર, ગુજરાત એટીન લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલા યશ કોમ્પ્લેક્સ ચાર રસ્તા પર એક ચેમ્બર ભયજનક સ્થિતિમાં હોવાથી વાહન ચાલકોને અકસ્માતનો ભય.
ગોત્રી યસ કોમ્પ્લેક્સ ચાર રસ્તા પર મહાનગરપાલિકા દ્વારા પાણીના વાલનું એક ચેમ્બર બનાવવામાં આવ્યું છે, જેને લઈને આ ચેમ્બરના પત્ર ખસ્તા હાલતમાં જોવા મળી રહ્યા છે, જેને લઈને વાહન ચાલકોમાં પણ ઘણી મુશ્કેલી પડી રહી છે અને અકસ્માતનો ભય પણ લગાતાર જોવા મળે છે. વાહનો આ ચેમ્બરથી અથડાવાથી વાહનોને પણ ઘણું નુકસાન થાય છે, પણ તેનું મહાનગરપાલિકા કોઈ ધ્યાન આપતું નથી. ગમે ત્યારે વ્હીકલ આ ચેમ્બરમાં પડે અને કોઈને જાનહાનિ થાય તેવો ભય વાહન ચાલકોને સતાવી રહ્યો છે. વારંવાર મહાનગરપાલિકાના રજૂઆત કર્યા છતાં પણ તેનો કોઈ નિકાલ આવતો નથી, જેને લઈને વાહન ચાલકોને અવરજવરમાં પણ ખૂબ જ મુશ્કેલી પડે છે. આ ચેમ્બર વહેલામાં વહેલી તકે સમારકામ કરીને વાહન ચાલકોને હાલાકી ન થાય તેવી માંગ ઉઠવા પામી છે.
વોર્ડ નંબર દસમાં ત્રીસ પાંત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. આ એક ઉત્તમ ઉદાહરણ છે કે જે પાણીની લાઈન બનાવેલી છે, ઓપન ક્લોઝ કરવાનો વાલ, એ બી અનગઢ વહીવટ કહેવાય કે રોડની વચ્ચે વચ્ચે આ ચેમ્બર બનાવી છે. ભવિષ્યમાં મોટો ભય ઉત્પન્ન થાય એવી આ વસ્તુ બનાવી છે. એમને રોડની બાજુમાંથી પસાર કરીને આ ચેમ્બર ખસાડવી જોઈએ, કારણ કે જો ભારદારી વાહન જો આમાં અથડાઈને એક બાજુની એંગલ આખી તૂટી ગઈ છે, જેનાથી ગાડીઓને બી નુકસાન થાય અને મનુષ્યને બી નુકસાન થાય એવી આ વસ્તુ છે. એટલે પહેલાં તો વોર્ડ ઓફિસરને કહું છું કે તમે ફિલ્ડમાં ફરો તો આવો પ્રશ્ન ઊભો ના થાય. લોકોના જીવ જઈ રહ્યા છે, લોકોનો અકસ્માત થઈ રહ્યો છે, તો આ વહેલી તકે નિરાકરણ કરવાની જરૂર છે. જાહેર જનતા દ્વારા મારી જોડે રજૂઆત કરવામાં આવી હતી. મીડિયાના માધ્યમથી આપના એ લોકોને જગાડવા માગીએ છે. વોર્ડ ઓફિસર હોય, વોર્ડ એન્જિનિયર હોય, જે તે અધિકારી હોય, જે તે કોન્ટ્રાક્ટર હોય, વહેલામાં વહેલી તકે એનો નિકાલ લાવવો જોઈએ, નહીં તો મોટી દુર્ઘટના ઘટશે, એના જવાબદાર સંપૂર્ણ તમે રહેશો. વોર્ડ નંબર દસ, હાર્દિક આમોદિયા, કોંગ્રેસ પ્રમુખ.